છે કસ્સા કાંઈ. તો આજ આપણે જવાનું છે બગીચાની વિઝિટ માટે. બધા દોસ્ત મને કહેતા હતા કે શ્યામ, તું કયા બગીચામાં વોકિંગ કરવા માટે જા છો? તો આજે ટાઈમ મળ્યો છે તો દિવસની વિઝિટ કરવાની છે આપણે બગીચાની. તો ચાલો બના રહો મારી સાથે વિડીયોમાં, તમને દેખાડવામાં આવશે કે શ્યામ કયા બગીચામાં વોકિંગ કરવા માટે જાય છે. ચાલો, તો આપણે હવે બગીચામાં પહોંચી ગયા છીએ. તો આપણે અંદર એન્ટ્રી કરીએ કે બગીચાની અંદર શું છે શું નહીં તમને બતાવી દઉં. ફ્રેન્ડ, તો અમે આવી ગયા છીએ બગીચાની અંદર. તમે અમારી બને રહો અમારી સાથે. જો આ મસ્ત મજાનો બગીચો છે સુરત વરાછામાં. એન્ટ્રી થઈ ચૂકી છે આપણી. તો જો નાના છોકરાઓ માટે કેવું મસ્ત મસ્ત રાઇડ્સ છે, તમે જોઈ શકો છો. જે છોકરાઓ કેટલા મસ્ત હિંચકાઓ ખાય છે, કેટલું મસ્ત છે. આ બગીચાની અંદર મેં સાંજે વોક કરવા માટે આવી રહ્યો છું. કેટલું મસ્ત છે, છોકરાઓ કેટલા મસ્ત રમે છે. વિઝિટ કેટલું મસ્ત છે. અહીંયા ચાલવા આવું છું, તમે જોઈ શકો છો દિવસનો વ્યૂ. તો દોસ્ત લોગ મને બહુ પૂછે છે કે શ્યામ, તું જ્યાં જાય છે તે બગીચાનું અમને બતાવજે. તો આ બગીચો છે જો મસ્ત મજાની બોડી મેન્ટેન કરવા માટેના સાધનો છે. કેટલા મસ્ત સાધન છે, મસ્ત. ચાલો, જો છોકરાઓ અંદર બગીચામાં પતંગ ચગાવે છે. છોકરાઓ છોકરાઓ, તમે એકવાર બધા સાથે આવો તમારા ફેમિલી સાથે, જો વરાછામાં રહેતા હોય તો, અને વરાછામાં ન રહેતા હોય તો એકવાર વિઝિટ કરવા આવો સુરતમાં. કેટલું મસ્ત છે બગીચો, જોઈ શકો છો. બોડી માટે કેટલા મસ્ત મેન્ટેન બોડી રહે એની માટે સાધનો મૂકેલા છે. સામે કેટલા મસ્ત રીતે રમે છે. જો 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 છોકરાઓ રમવા લાગ્યા છે. વાહ, મસ્ત છે. કેટલા મસ્ત છોકરાઓ રમવાની મજા આવે છે.
સાંજે આ બગીચાની અંદર બહુ મજા આવે છે અને દિવસે પણ છે મજા આવે એવું, પણ પબ્લિક છે નહીં. હજી ત્રણ વાગ્યા છે, સાંજે બહુ બધા માણસો આવશે. એક્સરસાઇઝ કરવાના સાધન બહુ મૂકેલા છે. ચાલો, તો આ હતી આપણી બગીચાની વિઝિટ. તો તમને વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો, બાય બાય.